મુકાઈ જાય ને પછી હાથમાં આવે જ નહીં. આ હર્ષિલ હાટું એ કાંઈ બાંધ્યું પણ ઈ જો ના બહાર રમવા વ્યો.
અમારા નયન ભાઈ જો પતંગ બોલો ફેમિલી મણ એક શેરડી આણી હતી ને મેં, એ આ એકલી ખાઈ ગઈ છે, બોલો. અને એ કહે છે ને હજી તો એને ખાવાનું કાળી શેરડી ખાઈ ગયા. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આજે આપણે છે મકર સંક્રાંતિ. તો મારા અને મારા પરિવાર તરફથી તમારા બધા યુટ્યુબ ફેમિલીને હેપી મકર સંક્રાંતિ. અને આપણે અત્યારે સવાર સવારમાં આપણે ભોળાનાથના દર્શન અને મઢે બધે પગે લાગવા ગયા હતા, તો થોડું ઘણું શૂટ કરેલું છે, આગળ તમે જે જોયું. અને આપણે ઘરે બી આવ્યા છીએ. અને આજ તો પણ ના આવતા બીજું તો બહુ શૂટ કરાય એવું હતું ને, કારણ કે ના બધે બહુ ટેપ બધી વાગતા હોય, ગીત વાગતા હોય, એટલે આપણે કોપીરાઇટ આવી જાય. એટલું નીચે બીજું ક્યાં બ્લોગનું શૂટિંગ નથી કર્યું. થોડું ઘણું આપણે મંદિરનું એનું શૂટ કર્યું છે અને ગામમાંથી વ્યવસ્થિત ઘરે. અને આ બાજુ તો બપોરનું મળ્યું છે રંધાવા, એવું તો મળ્યું થવા છે. હે અત્યારમાં તું મળી રાંધવા બપોરનું? હે
અત્યાર છે કેટલા વાગ્યા? જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનો ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
એવું છે એમ ને. અને આ બાજુ તો ફુગો ઉડે છે, બાંધો જ ખુરશી નખે.
એક એક ઉપર વયો ગયો.
એટલે આ એક તો અધરી ગયો જો, આ ખુરશી બાંધ્યો ને આ ઉડી જાય કા. આ ઓલા ગેસ વાળા કે ઈ આવે એ છે, નકર તો એ પાછો વ્યા જાય, અધર વ્યા જાય.
હા હા,
અમારે
એ એકવાર હાથમાંથી મુકાઈ જાય ને પછી હાથમાં આવે જ નહીં. આ હર્ષિલ હાટું એક આઈ બાંધ્યું પણ ઈ જો ના બહાર રમવા વ્યો.
અમારા નયનભાઈ જો પતંગો તો કેટલી ભેગી કરી. અમારા પડામાં, આપણે પડામાં નીકળી આવીશ કા નયન? ના અધર થઈ જાય છે,
અને પવન પવન એ તે આમનો છે એટલે ગામની પતંગો બધી આપણા પડામાં આવે. અને આજ તો છે ને પતંગો લૂંટવાની છે ને કાલ સગાવાની છે.
એવું છે. છે તો અમારા હર્ષિલભાઈ જો સાડી નાખે. હા
ઈ એમ કેતો હશે મને વ્લોગ માં લ્યો એમ કેતો હશે.
એમ છે હર્ષિલભાઈ, હે બંધ થઈ ગયો ને?
હા જો રહી થઈ ગયો ને બંધ
લ્યો બસ, લ્યો એને એટલું જ હતું. બ્લોગ હાટું થઈને જાય કેતો હતો. હા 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 ક્યાં તારે જવું છે? અને ગાડીમાં જવાનું ઉતાર તૈયારી કરશે હમણાં, કહીશે ગાડી મારે બે હોય.
એટલે હાથ કરતો
હા ગાડીમાં જવા હાટું થાય.
એવું છે એટલે હાથ કરતો એમ ને ગાડીમાં જવું હોય.
હા આટલી હાથ કરતો હતા. હા
બધા એમ કે કે છોકરાને બહુ મોઢે ન ચડાવે, કાંઈ કોઈ મોઢે નથી ચડાવતા, પણ અત્યારના છોકરા એવા એટલા થઈ જાય મોટરસાયકલ ના ને ફોન ના, બાકી કોઈ મોઢે જ ન ચડાવતા હોય.
હા એટલે હવે
સાયથી કઈ કંદડે એવું થોડું કરવાનું હોય.
હા
આ તો બધા એમ કેતા હોય, પેલાના ગઢિયા વાતું કરે કે અમારે છોકરા આમ હતા ને તેમ હતા ને ત્યારે ફોન નતા ને મોટરસાયકલ નતા એટલે.
હા તો અમારા નયનભાઈ જો મીડા છે ડાવળો થવા.
હર્ષિલે રોવાનું ચાલુ કર્યું, એક ચક્કર મારી આવો જાવ ત્યાં હું અડધું ફડધું રાંધી નાખું.
તો હાલો ફેમિલી, આપણે એને જો રોવાનું ચાલુ કર્યું છે તો આપણે ગામમાં એક સકર એને મરી આવી. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો ફેમિલી, આપણે જો બપોરા પાણા કરીએ ને અત્યારે ત્રણ ચાર વાગી ગયા છે અને આને જો શેવડી ખાવાનું ચાલુ કરી દીધું છે. એ શેવડી ખાય છે. હે શેવડી ખાસ તો હે
આવી હર્ષિલ, હર્ષિલ આવી. કઈ શેવડી ખાવી જ પડે ને.
તો કાળી શેવડી હતી ને, આ કેમ ખાસ
કાળી શેવડી હતી ને ક્યાં લગીન તો આ અડતી નથી, કાળી શેવડી ખોટી ગઈ.
એવું હતું? એવું હતું.
હમ
શેવડી થોડીક જ ખાધી તે. હે કેટલીક શેવડી ખાધી તે? એટલે તે સોતરાના ઢગલા કર્યા.
ઓલી કાળી શેવડી તમે પમદી લેવા હતા ને, ઈ આજ હવાર સુધીમાં ઈ ખાઈ ગઈ, મણ હતી,
હા મણ ખાઈ ગઈ શેવડી. હે બોલો ફેમિલી, મણ એક શેવડી આણી હતી ને મેં, એ આ એકલી ખાઈ ગઈ છે.
મણ ખાઈ ગઈ એમાં.
બોલો. અને એ કહે છે ને હજી તો એને ખાવાનું કાળી શેવડી ખાઈ ગયા ને તો અત્યારે જો આવડે આ અત્યારે છે શેવડી એ ખાવાનું ચાલુ છે. એ જો ઢગલો કેટલો કર્યો સોતરાનો જો, હે
હજી તો આનથી ડબલ ઢગલો થશે.
ડબલ એ કરવાનો છે.
હજી મારે હું વાળુનું રાંધવાનું ટાણું થાય, કાલે ગઈ બેઠું બેઠું ખાઈ દે રાખી શેવડી.
લા પણ તો પણ બાકી ખરી છો.
આમ જો
શું કરે છે હર્ષિલભાઈ? હું ના બટકું ભરી ગયો? હે બટકું ના ભરી ગયો? અમારો પાડો જો જો અમાર નયનભાઈ, અરે હર્ષિલભાઈ, નયનભાઈ ના બટકું ભરી ગયો આંગળીએ.
તે આંગળો એટલે મોટા તાર અમારા હર્ષિલભાઈ નો એવો બહુ છે પાડો, એ અત્યારે બહુ છે બેઠો હોય એટલે માથે ચડીને બેઠો હોય. જો દૂર ધમાકો થઈ ગયા, જો લેંગી માથે રખ પાડામાં જ બેઠો હોય.
ઈ આખો દીમાં છે ને કેટલી વાર કપડા એના બદલાવી છે ને કઈ નક્કી જ નથી થતું.
હમ હમ એ હા, જો એ ગોઠણ ભૈયા હાલ્યા કે ધૂળમાં લેંગી કે હાજી રહેવા ન દે, કા ધૂળ ધમાકો કરે.
ઈ પણ હેઠો જ રમતો હોય આખો દી, પલ્લી ને આવે ને પાછો રમવા મળે.
હમ
તો હાલો ફેમિલી બધાય ખીર કરવા, આપણે ગુજરાતીમાં ખીર કરવા હાલો એટલે કે સેવડી ખાવા.
હા હા ખાઈ લે બીજું.
તને માંદળિયા કરી દઉં ને તું ખાતો નહીં કા? આપણે જો માંદળિયા કરીને દેવી ને તો ઈ નો ખાય.
હમ જો ખાય જતો જો ખાશે છે
એક મણ એક મણ કાળી સેવડી હતી ઈ ખાઈ ગયા, અને એક મણ આવી હતી લીલી ઈ ખાઈ જવાની છે.
બીજું ખાઈ જાય કોઈ તારે એકલા તારે એકલા ખોટો રહેવાની છે.
એક મણ સેવડી હું એકલી ખાઈ ગઈ.
હે વાહ ભાઈ વાહ, સરસ. લ્યો ભણો ખાવા. અમારા રોશની બેને જો ગાડીમાં બે ગયા પગામાં ચડે ખા સકલી બે લઈને જો ને સોટેલી બે લીધી છે કા. અને અમારા હર્ષિલ ભાઈ, હર્ષિલ એ વાડીમાં જો પતંગ લેવા જાય.
હા, આમ તો હર્ષિલ
જો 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 અમારે જો અજયભાઈ આવ્યા છે, અમારા કાકાના છોકરા,
એ નજર કાકા ઘોડે નકરો કઈ હેઠો બેહતો
કાકાના છોકરા, હા અમારા કાકાનો છોકરો છે અમારી પતંગ સગાવા આવ્યો છે અજયભાઈ. જો જો એ પતંગ સગાવવાના. હે રોશની, તારે સગાવા જાવ? નથી જવું? મારા રોશની બેન નથી જવું, મારા પાડા પછી ખાય છે. ત્યારે લીધો
હાલો જ જાતો તો વાડમાં હામો
લે લે લે
ધૂળ વાળા હાથ જો કરીને આવ્યો છે.
થોડી વાર વાત કરીએ પણ ટાટા કરવા આવે છે કા.
ઓકે
તો હાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ ધાબા ઉપર અને અમારા છોટા કમાભાઈ જો પતંગો આપણા પડામાં આવ્યું છે તે લેવા જાય છે. જો એ કમાભાઈ, એ એ નૈતિકભાઈ, શું કરો છો? એ પતંગ ભેગું કરે છે, પતંગ આવ્યું છે જો. હે પતંગ આવ્યું છે? હા જો એટલી બધી પતંગ ભેગું કરી છે આપણા પડામાં. આપણા પવન છે આ સાઈડનો છે, આપણા પડામાં સીધું બધું પતંગો આવે. જો પતંગો સગે છે તો આ બધું નકરી પતંગો સગે છે આકાશમાં. પવન આપણા પડા સાઈડનો છે એટલે પડામાં બધી પતંગો આવે છે. તો આ પવન છે કે આપણે આ રીતના ફરે છે અને પડું આપણે બારોબાર આપણા ગામની બારોબાર આવે છે એટલે આપણે બધી પડામાં જ પતંગો આવે છે. અને સુરત દાદા જો હાથમાં હાથમાં થઈ ગયા સુરત દાદા. અમે બી આવે છે ધાબા પર રોશની બેન ને આ હર્ષિલ ભાઈ તને આવે ધાબા પર. હે જો પતંગ પતંગ જાય છે જાય છે જો એ ગઈ.
આ ગઈ, લ્યો લ્યો શેડ તમાર માથેથી ગઈ, આ હલવાઈ ગઈ, ગઈ ગઈ ગઈ.
માથે થઈને ગઈ, ગઈ હેઠે વહી ગઈ.
નૈતિક નૈતિક લઈ લેવાનું.
અમારે કમાભા લઈ લીશે જો. અમારે એ
એક પતંગ જો આમ જો બા પડામાંથી લઈને આયલા આવે, જો આયલા આવે.
એ નીચે આવી કમા ભરેલી છે. અમારા બા એક અમારા બા જો અમારા બા જો પૂછડું, એનું પૂછડું કેવું મોટું
એને જો પૂંછડું કેવડું મોટું છે, પૂંછડું જો તમે. અને એને દોરિયા છે ને ઓલા લફરા બાંધ્યા છે, ઓલા પક્ષી હલવાય નહીં ને એટલે.
છે, આનું પૂછડું કેવડું છે જો જો આવડું મોટું પૂછડું બાંધ્યું છે.
અને દોરીમાં હતા ને લફરા બાંધ્યા છે.
જો અમારા બા એના લઈને આવે છે, અમારે નયન ને બે ના છે. અમારા કમાભાઈ પકડી લીધી પતંગ. બીજા બધું સગે છે, જો ગામ સગે છે, ગામમાં બહુ જાજુ સગે છે.
આમ ગામ
ગામ એ સાઈડ એ સાઈડ ગામ છે એટલે એ બાજુથી બીજું પવન આપણે આ બાજુ આવે કા
હમ બધી આપણી બાજુ જ આવે. આપણા પડામાં જ સવારની કેટલી પતંગો આવી નહીં, બે થપ્પા કરી મૂક્યા છે, કોઈ સગાવે એવું નથી.
તઈ. હા, હર્ષિલભાઈ જો ધાબા પર આવી ગયા ટાઢી ના કા, અત્યારે ટાઢે પણ બહુ છે.
નનકા છોકરાને બધા કે છે ને ટાઈટ ન હોય એવું હુલા કરે છે, પણ મોઢામાં આંગળી નાખે.
હમ હમ
નનકા છોકરાને બકરા સરી જાય કા.
હા, તો હવે પછી નીચે વ્યા જઈએ કા, વાળું નીચે રાંધવાનું છે.
વાળુનું રાંધવાનું બાકી છે અને વ્યાજ આવી. તો બસ આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો.
હમ.
તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો હાલો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.